નજીકથી લેજો બટા, દેશી.
હા.
આમ જો બટા, આમ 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 જો.
હાલો.
ફૂલ ફૂલ આમ જો, આમ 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 ફૂલ કરવાના હો. વિદ્યા દીએ માં દીકરાને.
અમાસ છે, શું છે? માણસો પીપળે પાણી પાવા જતા હોય પિતૃઓને. આપણે પિતૃ પૂજન આપણે અત્યારે કરી, બરોબર? પગે લાગો બટા.
પેલા સાહેબ.
ઉભા રહ્યો, ફોટો આવી જાય. માથે હાથ રાખો.
બહુ ઓછી, પણ આ તમારા દીકરા દીકરીઓ કરતા તમને વાલા લાગતા હશે. એટલે તમારા જીવન માટે એક અમૂલ્ય, બરોબર, જીવન જે જેની પાસે તમે સારું એવું જીવન જીવી શકો ને, એ જો તમારે શીખવું ને તમારા દાદા અને દાદી પાસે. એટલે હંમેશા મોબાઈલને દૂર રાખીને દાદા દાદી પાસે બેસીને જીવનને માત્ર વાર્તાઓ કહીએ તો વાર્તાઓ આપણને ગમે, પણ આપણા જીવનની અંદર જે સમસ્યાઓ કંઈ આવવાની હોય એના વિશે પણ આપણે દાદા દાદી પાસેથી શીખવું જોઈએ. એટલે મોબાઈલને દૂર.
સીઆરસી સાહેબનો આભાર માનું છું કે પ્રેરક માર્ગદર્શન આપ્યું. બીજું, અત્યારે જે દાદા અને દાદીઓ હાજર રહ્યા છે, મને ઘણીવાર અફસોસ થાય કે હું મારા દાદા દાદી સાથે લાંબો સમય રહી શક્યો નહોતો, કારણ કે જે શીખવા મળવાનું હોય એ એમના અનુભવમાંથી જ શીખવા મળવાનું હોય. આપણા કુટુંબનો ઇતિહાસ કયો કે સુરાપુરા દાદાનો કયો, એ આપણને કોની પાસેથી જાણવા મળે? તો કે આપણા દાદા દાદી પાસેથી. પાડોશી તો કઈ નો કે. આપણા કુટુંબની વિગત, આપણું જે આખો વંશવેલો હોય એની તમામ માહિતી કોણ આપે આપણને? દાદા દાદી. આપણે પર્યાવરણમાં ચોથા ને પાંચમામાં એક વડલો બનાવવાનો આવે, તમને બધાને ખબર હે ને કે ફોટો ચોંટાડવાનો હોય, તો એમાં આખું તમારા કુટુંબનું વટવૃક્ષ છે એની તમામ માહિતી તમારા દાદા અને દાદી પાસેથી મળે. નો મારવી જોઈએ. બાકી કાર્યક્રમ વખતે આવે આપણને ખબર, દર એકાદ વર્ષે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ ત્યારે આવે. આજે એ બધાને સ્પેશિયલ બોલાવ્યા છે, બરોબર? તો આપણે એમનું સ્વાગત કરશું. તો પેલા તાળીઓથી વધારી લ્યો જે આવ્યા છે.
હાલ ભાઈ.
એ હવે બીજા
બસ, બે હાથ ઊંચા, માથા ઉપર હાથ.
નીચે બેસતા બધાને દેખાય છે, બધાય ખુશ. પૂર્વા, પગે લાગ દાદાને.
ભાઈ, પણ સૌથી મોટું વૃક્ષ છે એ ક્યારે બને કુટુંબનું? કે જો દાદા અને દાદી હયાત હોય તો. તો અત્યારે કાર્યક્રમમાં તમે બધા અહીંયા હાજર રહ્યા એના માટે સારા પરિવાર અને બાળકો વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
આપણા આપણા જે જીવનના જીવવા માટે જે ઘરમાં વડીલો હોય ને એ વડીલો પાસે બેસવું જોઈએ, કારણ કે રોડ ઉપર સ્પીડ બ્રેકર બનાવવામાં આવે. શું કામ બનાવવામાં આવે છે બેટા? તો કે એક્સિડન્ટ ન થાય એટલા માટે. નસીબદાર છો કે તમારા દાદા દાદી છે ને એ જીવન જીવવા માટેનું જીવતું જાગતું એક પુસ્તક છે, કારણ કે એને પોતાના જીવનમાં કેટલાય સુખ અને દુઃખ, જીવનમાં ચડતી પડતી ઉતાર ચઢાવ જોઈ લીધા હોય. એટલે દાદા દાદી પાસેથી જીવન જીવવા માટેની આપણને એક સારી સલાહ મળે, કારણ કે એને બધો જીવનનો અનુભવ થઈ ગયેલો હોય. અને બાળકો, તમે આજે તમારા નાના નાના છો, અત્યારે તમે શાળાએ આવી ગયા, હવે તમે ઘણા બધા મિત્રો બનાવી લીધા, પણ છે કારણ કે વડીલો પાસેથી આપણને અચૂક શીખવા મળવાનું છે, પણ સલાહ કોઈને ગમતી નથી, એ પછી કોઈ પણ વ્યક્તિ હોય. એટલે હંમેશા દાદા દાદીનું સન્માન કરવું જોઈએ, એમની સાથે ક્યારેય આપણે ખરાબ વર્તન કરવું જોઈએ નહીં. સવારે ઉઠો એટલે સૌથી પહેલા આપણે એમને નમસ્કાર એટલે પગે પડવું જોઈએ, એમના આશીર્વાદ મેળવવા જોઈએ. અસ્તુ. આ ટેકનોલોજીના યુગની અંદર માયાજાળ છે મોબાઈલની અંદર, એ મોબાઈલની માયાજાળની અંદર આવો સરસ મજાનો કાર્યક્રમ કરે છે.
ખુશાલીબા.
દાદા દાદી છે ને એ આપણા જીવનના અમૂલ્ય રત્ન છે.
સોમનાથ.
બાળકો, તમને નિશાળેથી પુસ્તકો વાંચવા આપે છે ને લાઇબ્રેરીના, શું કામ પુસ્તકો વાંચવા આપે છે? તો કે એમાંથી તમે પુસ્તકમાં હંમેશા સારી સારી બાબતો લખેલી હોય, તો એ સારી સારી બાબત છે એ તમે વાંચીને તમારા જીવનમાં ગ્રહણ કરી શકો. દાદા અને દાદી, અને આ દાદા અને દાદી જો બેઠા છે એને એના જીવનમાં અસંખ્ય મિત્રો બનાવ્યા છે. એના જો સૌથી એના જીવનના છેલ્લા મિત્રો હોય તો એના પૌત્ર અને પૌત્રીઓ, કારણ કે એના વચ્ચે પરસ્પર પ્રેમનો ગાઢ સંબંધ હોય. સાહેબે કીધું ને અમને, મૂડી કરતા વ્યાજ વાલું હોય.